આજે રક્ષાબંધનના પાવન પર્વએ ગુજરાત સહિત દેશભરમાં બહેનોએ રાખડી બાંધી ભાઈઓના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી છે અને રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતની જીવાદોરી ન્યૂઝ તરફથી રક્ષાબંધનના પાવન પર્વની સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. આજના આ પાવન પર્વએ ગુજરાતભરના અનેક મંદિરોમાં પણ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, જેમાં શક્તિપીઠ અંબાજી મંદિર, સાળંગપુર કષ્ટભંજન દેવ તેમજ શામળાજી સહિતના મંદિરોમાં ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. વડોદરા ડીસીપી ઝોન એકે પોલીસ સ્ટેશનના એક દુષ્કર્મ કેસની તપાસ વડોદરાના જવાહરનગર પોલીસ સ્ટેશનના પીઆઈને જ કરવા કહ્યું હતું, પરંતુ પીઆઈએ આ તપાસ પીએસઆઈને સોંપી દીધી હતી. તેમજ આ પીઆઈએ સાયબર ક્રાઇમની અરજીઓની તપાસ કરી નિકાલ કરવાની કામગીરી પણ કરી ન હતી. તેમજ નવા કાયદા મુજબ ટેકનોલોજીનો ઉપયોગ કરી તપાસ કરવાની સૂચના છતાં ઈ સમન્સની કામગીરી નીલ હતી, જેથી આ બાબતે પોલીસ કમિશનરે ગંભીર નોંધ લીધી હતી અને દાખલો બેસાડવા તાત્કાલિક ધોરણે પીઆઈ જે એન પરમારને સસ્પેન્ડ કરી દીધા હતા. ગુજરાત એટીએસ દ્વારા બોગસ વિઝા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કૌભાંડમાં લક્ઝમબર્ગ સહિતના વિવિધ દેશોના નકલી વિઝા બનાવી લોકોને છેતરવામાં આવતા હતા. ત્યારે એટીએસની ટીમે બાતમીના આધારે મયંક ભારદ્વાજ અને તેજેન્દ્ર ગજ્જરને પૂછપરછ માટે બોલાવતા તેમણે મનીષ પટેલ મારફતે પાંચ વ્યક્તિઓને લક્ઝમબર્ગના નકલી વિઝા અપાવ્યા હોવાનું કબૂલ્યું હતું, જેના આધારે પોલીસે મુખ્ય સૂત્રધાર તબરેજ કશ્મીરી સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. આ પાંચ કેસ ઉપરાંત પોલીસની વધુ પૂછપરછમાં આરોપીઓના મોબાઈલ ફોનમાંથી અન્ય ઓગણચાલીસ લોકોના બોગસ વિઝા બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે.